સુરત જિલ્લામાં આવેલા માંડવી તાલુકાના સાલૈયા ગામે મુરસ- મુખ્ય પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને માંડવી નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા આગ અકસ્માત સમયે કેવી રીતે બચાવી શકાય તે અંગે ડેમોન્સ્ટ્રેશન દ્વારા તાલીમ અપાઈ છે. માંડવી તાલુકાના સાલૈયા ગામે આવેલ મુખ્ય પ્રાથમિક શાળામાં માંડવી નગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા માંડવી તાલુકાના સાલૈયા મુખ્ય પ્રાથમિક શાળામાં એકથી આઠ ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આગ અકસ્માત કે કેવી રીતે બ- બચી શકાય તે અને બીજાનો જીવ કેવી રીતે બચાવી શકાય તે અંગેની સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.